ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. અને આ પૂનમે પાસે બીજા બે સરસ મજાના મહાન દાન છે. કોઈ ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ કરી શકે અને ધનવાનમાં ધનવાન પણ કોઈ વ્યક્તિ હોય એ કરી શકે. અને આ એવું દાન છે કે સહજ છે, સરળ છે, કરી જ શકાય ને કરવું જ જોઈએ, કારણ કે એના જે પુણ્ય ફળ છે એ તમે સાંભળશો તો તમને ખ્યાલ આવશે. એક તો અતૃપ્ત જે પિતૃઓ હોય, જે બીજી યોનિમાં જાય, એ તૃપ્ત થાય છે આ દાન કરવાથી. બીજા નંબરમાં પૃથ્વી દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ પ્રાપ્ત થાય છે આ દાન કરવાથી. ત્રીજા નંબરમાં મહાફળ જે કહેવાય, મહાપુણ્ય ફળ કહેવાય, જે પ્રાપ્ત થતા હોય છે અનેક કાર્ય કરવાથી, એ ખાલી આ બે દાન કરવાથી પ્રાપ્ત થાય. ને એના સિવાય બીજું ઘણું બધું લખ્યું છે. ગ્રહોની શાંતિ થાય, નક્ષત્રોની શાંતિ થાય, લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થાય, પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય. હવે છે શું, તો એ આજે હું સત્સંગ સ્વરૂપે તમને શ્રવણ પણ કરાવીશ અને જણાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ 12 મે પૂનમના દિવસે સવારથી બપોરે 12:30 વાગ્યા પહેલા આ દાન કરવાના રહેશે. એક માટીનો ઘડો લેવાનો, એમાં પાણી ભરવાનું, એટલે પાણી ભરેલો માટીનો ઘડો. બીજું, બનાવેલું જે ભોજન હોય, આમ તો જનરલી આપણે શું કરીએ, સીધાનું દાન કરીએ, કાચું અન્ન. પણ આ એક એવી પૂનમ છે કે જેના દિવસે કાચું અન્ન દાન નહીં કરવાનું, પણ બનાવેલું જે ભોજન હોય, પકાવેલું જે આપણે રાંધેલું જે ભોજન જેને કહેવાય, એ ભોજન છે એ આપણે દાન કરવાનું. અને સરળ ભાષામાં કહું તો આપણે ચાહીએ તો આપણા ઘરે બ્રહ્મદેવતાને કે ગૌર મહારાજને કે બ્રાહ્મણ બ્રાહ્મણીને બોલાવી શાંતિથી બેસાડીને માટીનો ઘડો જળથી ભરેલો દાન કરવાનો. સાથે સાથે તમે એમને ભોજન કરાવો તો એ સૌથી ઉત્તમ દાન કહેલા છે. એટલે કે રાંધેલું અન્નદાન અને માટી ભરેલો જળથી ભરેલો કુંભનો ઘડો, એટલે માટીનો ઘડો, આ બે દાન કરવાથી અવશ્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. અને જે રીતે મેં તમને કહ્યું એમ કે આ અમીર પણ કરી શકે ને ગરીબ પણ કરી શકે છે. બસ એક સમય એવો છે કે બપોરે 12:30 વાગ્યા પહેલાં જો કરશો તો વધુ ફળ પ્રાપ્ત થાય એવો સરસ મજાનો આ દિવસ છે, આ પૂર્ણિમા છે, તો હર કોઈએ આ કાર્ય કરવું જોઈએ. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.